નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં આવેલ દેવગઢ બારિયા નગરમાં આવનાર નગરપાલિકા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના સંગઠનને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસીના નેતા ચૈતરભાઈ વસાવાની સંગઠનના ભાગરૂપે જોરદાર એન્ટ્રી સાથે સંગઠનની ચર્ચા કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં આવેલા દેવગઢ બારિયા નગરમાં આવનાર સમયમાં નગરપાલિકા અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીને ધ્યાનમાં રાખીને દેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવાના સંગઠનના ભાગરૂપે શાનદાર એન્ટ્રી સાથે સંગઠનની ચર્ચા કરવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતા પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનું રાજ ચાલે છે, ભ્રષ્ટાચાર ખુલ્લા પાડીશું અને પંચાયતથી પાર્લામેન્ટ સુધી તેમની સરકાર ચાલે છે. ખોટું થશે તો અમે આંદોલન કરવાનું થાય તો કરીશું, રોડ પર ઉતરવાનું થાય તો ઉતરીશું તેવું કહ્યું હતું. અને આવનાર નગરપાલિકા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ વિશે સંગઠનની રણનીતિ નક્કી કરવામાં આવી હતી. શિક્ષણ, રોડ રસ્તા તમામ બાબતે ભાજપ સરકાર નિષ્ફળ નીવડી છે, ત્યારે જન જન સુધી સંદેશ પહોંચાડવા માટે આહવાન કરવામાં આવ્યું હતું અને તેમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, વિધાનસભા લડેલા એવા ઉમેદવાર ભરતભાઈ વાખડા અને મોટી સંખ્યામાં નામી અનામી આગેવાનો ઉપસ્થિત રહીને સંગઠન બાબતે રણનીતિ ઘડવામાં આવી હતી.
આજે અમે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે મુલાકાતે આવ્યા છે અને અમારા સંગઠન મંત્રી શ્રી નરેશભાઈ, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ, અમારા અહીંના આગેવાન ભરતભાઈ, તમામ સાથી મિત્રો આજે મળીને આવનારી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, જેમ કે પંચાયતોમાં ઘણા 2 વર્ષથી વહીવટદારોની નિમણૂકો થઈ છે અને અધિકારીઓ દ્વારા ખૂબ મોટા પાયે ગેરરીતિઓ ચાલે છે. આવનારી 2 મહિના બાદ જ્યારે દેવગઢ બારિયાની નગરપાલિકાઓ આવે છે ત્યારે નગરપાલિકામાં કઈ રીતના 6 વોર્ડમાં ઉમેદવારો રાખીએ અને કોને રાખીએ, કઈ રીતની રણનીતિ બનાવીએ બાબતને લઈને અમે બધાએ ચર્ચા કરી છે. આવનારી જે પણ ચૂંટણીઓ હશે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન થશે ત્યારે અમે ઇન્ડિયા ગઠબંધન સાથે રહીને લડીશું. જ્યારે ઇન્ડિયા ગઠબંધન નહીં હશે તો સ્વતંત્ર લડવાની પણ ફરજ પડશે. પણ અમારો મૂળ ઉદ્દેશ એટલો હશે કે સ્થાનિક લોકોના પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે આવે. અહીં સરપંચથી લઈને તાલુકા, જિલ્લા પંચાયતો, નગરપાલિકાઓ, એમના મંત્રી, એમના સાંસદ, અને કેન્દ્ર અને રાજ્યમાં પણ એમની સરકારો હોવા છતાં આજે જે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે, આજે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ત્યારે લોકો તાહીમામ પોકારી રહ્યા છે. એમાંથી કઈ રીતના લોકોને અમે ન્યાય અપાવી શકીએ એ બાબતને લઈને અમે ચર્ચા કરી છે અને આવનાર દિવસોમાં સરકારોમાં પણ રજૂઆત કરીશું. એનું નિરાકરણ નહીં આવશે તો રોડથી લઈને સદન સુધી જે કંઈ રજૂઆતો અમારે કરવાની થશે, અમારે આંદોલન કરવાના થશે, એ અમે કરીશું. અહીંયા ઘણા પ્રશ્નો પણ લોકોએ અમને કીધા છે. શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓ જર્જરિત છે, ઘણા રોડ રસ્તાઓ કરોડોના બન્યા છે, એમાં ભ્રષ્ટાચારો એટલા થયા છે. સાથે અહીંયા દેવગઢ જે વન વિભાગ છે એમાં પણ કરોડોનું ભ્રષ્ટાચાર સામે આવ્યું છે. મનરેગામાં પણ જે મટીરિયલના કામો છે એમાં પણ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો બહાર આવ્યા છે. ત્યારે અધિકારીઓનું રાજ ચાલે છે, અધિકારીઓ બધા કોન્ટ્રાક્ટો બનીને અહીંયા કરોડોના ગેરવહીવટો કરે છે. ચોક્કસ આવનાર દિવસોમાં દેવગઢ બારિયાની જનતાને સાથે રાખીને એ ભ્રષ્ટાચારને બહાર પાડવાનું કામ પણ અમારા સંગઠનના તમામ સાથીઓ સાથે અમે કરીશું. આજના ટૂંકી નોટિસથી અહીં ઉપસ્થિત થયેલા જુદા જુદા ગામના દેવગઢ બારિયા તાલુકાના આગેવાન સાથી મિત્રો તેમજ દેવગઢ નગરના તમામ સાથી મિત્રો અને મંચસ્થ જેમને હમણાં જ નવનિયુક્ત સંગઠન મંત્રી પ્રદેશની જવાબદારી છે એવા નરેશભાઈ બારિયા, સાથે દાહોદ જિલ્લા પ્રમુખ એવા રાકેશભાઈ બારિયા, સાથે જેમણે 2022ની વિધાનસભામાં મજબૂતાઈથી આ વિધાનસભા લડી છે એવા ભરતભાઈ વાકલા, સાથે આ દેવગઢ બારિયા આવનારી નગરપાલિકાની ચૂંટણીને ધ્યાને રાખીને જેમને પ્રભારીની જવાબદારી સોંપી છે એવા ભાનુભાઈ અને હાર્દિકભાઈ સોલંકી, સાથે દેવગઢ બારિયાના તાલુકાના પ્રમુખશ્રી તેમજ તમામ સાથી મિત્રો અને આમ જોવા જઈએ તો આપણી વચ્ચે એક મહિલા આગેવાન પણ ઉપસ્થિત છે, ત્યારે એમને પણ હું વંદન કરું છું અને બધાને આવકારું છું, સૌને મારા નમસ્કાર કરું છું. મિત્રો, આજે કોઈ મોટી લાંબી ચર્ચા કે કોઈ ભાષણબાજી માટે આપણે નથી ભેગા થયા, પણ તમે બધા જાણો છો, એનું રાજકારણ તમને ખબર છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.